નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. India versus Pakistan high voltage મેચનો ઉગ્ર વિરોધ. તરસાલી ચંદ્રનગર પાસે આમ આદમી પાર્ટી દ્વારા India versus Pakistan high voltage મેચનો વિરોધ કરવામાં આવ્યો. હિન્દુસ્તાન જિંદાબાદ, ભારતીય સેના જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનના પોસ્ટરો બાળવામાં આવ્યા.
હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! ભારતીય સેના
જિંદાબાદ! ભારતીય સેના જિંદાબાદ! ભારતીય સેના જિંદાબાદ! ભારતીય સેના જિંદાબાદ! ભારતીય સેના જિંદાબાદ!
પાકિસ્તાન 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 પાકિસ્તાન
મુર્દાબાદ! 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 મુર્દાબાદ!
ये हमारे सरकार की दोहरी नीति है। एक तरफ हमारे भारतीय सेना जो है कि लड़ाई में लड़ाई लड़ती है और दूसरी तरफ जो है क्रिकेट खेलती है। इस मैच को, इस एशिया मैच को हम विरोध करते हैं।
નમસ્કાર, હું વિનય ચૌહાણ. આજે તરસાલી ખાતે આવેલ આ શાક માર્કેટની પાસે વિસ્તાર આવેલો છે. અમે ઇન્ડિયા પાકિસ્તાનની મેચનો વિરોધ પાકિસ્તાનના ઝંડા ફાડીને અને એને કચડીને કર્યો છે. એનું કારણ છે કે થોડા દિવસ પહેલા ઓપરેશન સિંદૂરની પહેલા પાકિસ્તાનના આતંકવાદીઓ આપણા દેશના લોકોને મારીને અને પૂછી પૂછીને મારીને ગયા હતા. એવી રીતે કાયરાનો હુમલો કર્યો હતો અને એની જવાબમાં આપણે ઓપરેશન સિંદૂર કર્યું હતું. પાકિસ્તાન જેવી નમલી કન્ટ્રીને આપણે એને ઘૂંટણે લાવી આપ્યો હતો, એના એરબેઝ તબાહ કરી નાખ્યા હતા. આપણે આટલી મોટી કાર્યવાહી કર્યા પછી પણ આપણા દેશના નેતાઓ શું કરી રહ્યા છે? એમની સાથે ક્રિકેટ મેચ રમી રહ્યા છે. આપણે કોઈ પણ જાતની મેચ આવા નમલા કન્ટ્રીની સામે કેમ રમવી પડે? જે આતંકવાદને સપોર્ટ કરતો હોય, જે આતંકવાદીઓ આપણા દેશની અંદર મોકલતો હોય, આપણા બાળકોને, આપણા લોકોને મારી નાખતો હોય, આ લોકો સામે આપણે કેમ મેચ રમવી પડે? અને આવી તો શું મજબૂરી છે આપણા બીસીસીઆઈ ની અને આઈસીસી ની કે આપણા લોકોને એમની સામે ક્રિકેટ મેચ રમવી પડે ને અમુક લોકો એ મેચને એન્જોય કરે છે? જે આવા આ જે પૈસા છે, પાકિસ્તાન જે આમાંથી પૈસા કમાશે, પૈસા કમાયા પછી એ જ પૈસા આતંકવાદમાં વાપરશે અને ફરીથી આપણા ઉપર આવા હુમલા કરશે. એટલે આવી કન્ટ્રીને આપણે બોયકોટ કરવાનો છે.
બધી જ રીતે આપણે એમને નમલો કરી નાખવાનો છે અને એ લોકોને બધી જ રીતે આપણે મજબૂર કરીને આતંકવાદ છોડવા પર મજબૂર કરીએ તો આપણે એમની સાથે કોઈ પણ સંબંધ રખાય. એ પહેલાં આપણે કોઈ પણ ડિપ્લોમેટિક રિલેશન રાખવાની જરૂર નથી, કોઈ પણ વ્યાપારિક રિલેશન રાખવાની જરૂર નથી, કોઈ પણ સ્પોર્ટ્સના રિલેશન રાખવાની જરૂર નથી. આ સરકાર કેમ આ લોકોની આ રીતે છાવરી રહ્યા છે? પાકિસ્તાનને આપણે કોઈ પણ જાતના રિલેશન રાખવાની જરૂર નથી અને અમે આ જે મેચ છે એનો બોયકોટ કરીએ છીએ અને આખા ભારત દેશને આહવાન કરીએ છીએ કે ભારત પાકિસ્તાનની મેચ આપણે કોઈ પણ રીતે જોવાની નથી. જોઈશું તો આ લોકોના બ્રોડકાસ્ટિંગ વધશે, બ્રોડકાસ્ટિંગ વધશે, જે પૈસા કમાશે એમાં પાકિસ્તાનને પણ એટલો જ ભાગ મળશે જેટલા ભારતને મળવાનો છે.
અને એ જ પૈસાથી આપણને આ લોકો આતંકવાદમાં લગાવશે ને આપણને આપણા લોકોને જાનહાનિ કરાવશે. આના માટે Vadodara શહેર અને આમ આદમી પાર્ટી આજે અહીંયા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું.
જી, આપનો પરિચય?
મારું નામ વિનય ચૌહાણ.
આજ રોજ જે પાકિસ્તાનની અને આપણા ઇન્ડિયાની અંદર જે મેચ રમાડવામાં આવી એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને 140 કરોડ દેશવાસીઓને જ્યારે નવજવાનોને ઠેસ પહોંચે એવું કામ કર્યું છે ત્યારે આ બિલકુલ ના કરવું જોઈએ. અને આપણા 28 28 યુવાનોને મારી નાખવામાં આવ્યા, ત્યાર પછી બી આખો દેશ એનો વિરોધ કરે છે, તેમ છતાં કેમ રમાડવામાં આવે છે એ એક બહુ મોટું કારણ છે. તો અમારો તો આનાથી સખત વિરોધ છે આમ આદમી પાર્ટીનો કે આ મેચ ના રમાડે. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
લાલાભાઈ ભરવાડ, Vadodara શહેર ઉપર.
એક તરફ પાકિસ્તાનીઓ દ્વારા હિન્દુસ્તાનની નિર્દોષ પબ્લિકને મારવામાં આવે છે और બીજી તરફ અમારા હિન્દુસ્તાનની ગવર્મેન્ટ દ્વારા મેચ ખેલાવવામાં આવે છે. આ વિરોધ અમે લોકો કરી રહ્યા છે કે આ ચાલે નહીં, દોગલી નીતિ ચાલે નહીં. કેમ અમે પાકિસ્તાનીઓનો વિરોધ કરવા માંગ્યું જ છે ઓર કરતા રહીશ, કેમ કે આ અમારે નિર્દોષ લોકોને માર્યા છે. આ પછી કોઈ પણ સહયોગ મેં આ મેચ હોવા જોયું નહીં હતું, લેકિન આ ગવર્મેન્ટ આ ધંધા માટે, ચંદ પૈસા માટે આ મેચ ખેલાવે છે. આનું અમે પૂર્ણ વિરોધ કર્યા છીએ.